બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં રહેતા એક વ્યક્તિના ઘર પર પાર્સલ મોકલી અને તેને ઉડાવી દેવાનો પ્રયાસ કરવામાં આવતા અરેરાટી વ્યાપી હતી. ત્યારે સવારના સમયે ઘર પર આવેલા પાર્સલ ખોલતાની સાથે જ જોરદાર બ્લાસ્ટ થતાની સાથે જ પાર્સલ ખોલનાર વ્યક્તિને ઈજા પણ પહોંચી હતી અને તે વ્યક્તિ ઘવાયો હતો. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને જણા ઘવાયા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં અજાણ્યા શખ્સ દ્વારા બદલો લેવાના ઈરાદે આ કૃત્ય કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. બનાવના પગલે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ ઘટના અંગે પરિવારના સભ્યોએ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રે પણ બે લોકો અહીં આવ્યા હતા.
અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે 5 વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
પ્રાથમિક રીતે જે એને બીજા આરોપીઓ એમને મોકલ્યા હતા અને એના અંદર અંદરના ડિસ્પ્યુટના કારણે આ બનાવ બનેલું છે. પોલીસ દ્વારા ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એની સાથે સાથે સ્થળ ઉપર ફોરેન્સિકની ટીમો અને બીડીડીએસની ટીમો હાજર છે.
અમદાવાદની અંદર બ્લાસ્ટ થયા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સાબરમતી વિસ્તારની અંદર રહેણાંક મકાનમાં બ્લાસ્ટ થયા હોવાની ઘટના, જેમાં પાર્સલમાં બ્લાસ્ટ થયો હતો. ઘરના પરિવાર જ્યારે ઘરની અંદર હતું ત્યારે કોઈ પાર્સલ લેવા માટે પહોંચ્યો હતો અને ત્યારબાદ ત્યાં બ્લાસ્ટ થયો હતો, જેમાં બે લોકોને સામાન્ય ઈજા પહોંચવા પામી છે. અન્ય વ્યક્તિઓને પણ સામાન્ય ઈજા પહોંચી હતી. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપી રહ્યા છે લાઈવમાં. વિરેન્દ્ર, સાબરમતી વિસ્તારની અંદર અંગત અદાવતને ધ્યાનમાં રાખી અને આ કૃત્ય કરવામાં આવ્યું છે, જેની અંદર બ્લાસ્ટ થયો છે અને બે લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. એટલે શું છે આ સમગ્ર મામલો?
બિલકુલ લખમા કે આજે વહેલી સવારે સાબરમતી વિસ્તારમાં જે આઈઓસી માર્ગ આવેલો છે ત્યાં સીએમ રો હાઉસ છે. સીધા જે દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે આ જે GSTV ની સ્ક્રીન પર જે દ્રશ્ય નજરે પડી રહ્યા છે કે જે બેટરીની અંદર બ્લાસ્ટ કરવામાં આવ્યો છે ને તે બ્લાસ્ટ બાદ 2 થી 3 વ્યક્તિઓને ઈજાઓ નાની મોટી પહોંચવા પામી હતી. તે તમામ લોકોને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેની સાથે સાથે હાલ ઘટના સ્થળ ઉપર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય કે એડિશનલ પોલીસ કમિશનર સેક્ટર 1 નીરજ બડગુજર હોય, તે તમામ લોકો હાલ ઘટના સ્થળે દોડી આવ્યા છે ને જે ગૌરવ ગઢવી નામનો એક વ્યક્તિ છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે ને તે પણ એક સારવાર હેઠળ હાલ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો છે. તેની સાથે સાથે આ પારિવારિક ઇસ્યુ હોવાનું પણ પોલીસ તપાસની અંદર સામે આવી રહ્યું છે અને પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. તેની સાથે સાથે એફએસએલની ટીમ હોય, બોમ્બ સ્કોડ હોય, ડોગ સ્કોડ હોય તેમજ એટીએસની ટીમ પણ હાલ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી છે અને તેમના દ્વારા જે પણ લોકો છે તેમને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
કારણ કે અહીંયા એકત્રિત કરવા એ ઘણા મહત્વના બની રહ્યા છે. એફએસએલ દ્વારા પુરાવો કરવામાં આવ્યા છે. હજુ પણ અહીંયા તપાસ ચાલી રહ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ
પરંતુ આજે વહેલી સવારે બેટરીમાં જે બ્લાસ્ટ થવા પામ્યો છે ત્યારબાદ અમદાવાદ પોલીસ દોડતી થઈ હતી અને આ પારિવારિક ઇસ્યુ હોવાના કારણે આ પ્રકારનો બનાવ બન્યો હોય ને અંગત અદાવતમાં આ ઘટનાને અંજામ આપ્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે.
જે પાર્સલ હતું એ પાર્સલની અંદર બ્લાસ્ટ થયો હતો. હજુ અહીંયા તો બીજી તરફ જે એ પણ અહીંયા પુરાવા
તે સિવાય બીજા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે હાલ જે તમામ લોકો છે તેમના દ્વારા તપાસનો, એટલે કે એજન્સીઓ દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે.
કે કોઈ વિવાદ હતો, કોઈ ઝઘડો હતો અગાઉ પણ જે ભોગ બનનાર વ્યક્તિ છે તેમને જામીન
જે GSTV સ્ક્રીનમાં જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે તમામ લોકો અમદાવાદની જે ડોગ સ્ક્વોડની ટીમ છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે એફએસએલની ટીમ પણ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને જે વ્યક્તિ છે ગૌરવ ગઢવી નામનો, તેની હાલ તાત્કાલિક ધોરણથી ધરપકડ કરવામાં આવી છે.
એક આરોપી જે આઈડેન્ટિફાય થયો છે એની રાહુલ ભોગ બનનાર આપવામાં આવ્યા છે અને એની પણ
તેની સાથે સાથે હાલ જે દ્રશ્યોમાં નજરે પડી રહી છે તે મુજબ જોવા જઈએ તો તમામ લોકો હાલ અહીં આવી પહોંચ્યા છે અને સ્ક્રીનમાં આપ જોઈ શકો છો કે આ શિવમ રો હાઉસ છે ને હાલ તમામ ઉચ્ચ અધિકારીઓથી લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોય તેમના દ્વારા ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે. ફરી એક વખત કોશિશ કરીશું આપણે જે એડિશનલ પોલીસ કમિશનર છે તેમની સાથે ચર્ચા કરવાની અને કઈ રીતના જે તપાસ છે તેનો દોર શરૂ કરવામાં આવ્યો છે. આપની સાથે એડિશનલ પોલીસ કમિશનર નીરજ બદગુજર સાથે. સર, આ જે ઘટના બની છે બિલકુલથી તો કહી શકાય લખમા કે આ જે દ્રશ્યો છે તે હાલ શિવમ રો હાઉસ જે આવેલું છે આઈઓસી રોડ ઉપર તે જગ્યાના છે અને તમામ જે લોકો હતા તેમને રાઉન્ડ અપ કરવા માટેની પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. તેની સાથે સાથે જે ગૌરવ ગઢવી નામનો જે વ્યક્તિ છે તેની પણ હાલ અટકાયત કરી લેવામાં આવી છે, તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે જે મોડી રાત્રે બે લોકો અહીં આવી ચડ્યા હતા અને તેમના દ્વારા વોચ પણ કરવામાં આવી હતી, તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તેની સાથે સાથે જે આ વ્યક્તિના ઘર ઉપર જે બેટરી દ્વારા જે બ્લાસ્ટ કરવામાં આવ્યો છે તે બ્લાસ્ટ તે પોતે એક હાઈકોર્ટની અંદર, એટલે કે હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકેની ફરજ બજાવી રહ્યા છે અને હાલ તે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા છે. પરંતુ આ જે લોકો છે તેમના દ્વારા કારસ્તાન કરવામાં આવ્યું હતું તે લોકોને પકડવા માટે અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એટલે કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 4 જેટલી ટીમો અલગ અલગ બનાવવામાં આવી છે.
જી, એટલે વિરેન્દ્ર, આ આખું જે બ્લાસ્ટની ઘટના બની છે એની અંદર કેટલા પ્રમાણમાં નુકસાન પહોંચવા પામ્યું છે, કેટલા લોકોને ઈજા પહોંચી તે એ આપે જણાવ્યું છે. ત્યાં જે પ્રત્યક્ષદર્શી હતા, ત્યાં ઉપસ્થિત લોકો હતા, એમનું શું કહેવું છે એ પણ સાંભળવું છે મારે.
બિલકુલથી લખનઉ કે જે પ્રત્યક્ષદર્શી હતા તેમની સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરીશું. હાલ તો પોલીસ દ્વારા તમામ જે જગ્યા એટલે કે જે સમગ્ર લોકેશન છે તેને કોર્ડન કરી લેવામાં આવ્યું છે. તેની સાથે સાથે જે અલગ અલગ દિશામાં તેમના દ્વારા જે તપાસ શરૂ કરવામાં આવી છે, તેની સાથે સાથે બીજી જો વાત કરવામાં આવે તો જે તમામ જે લોકો છે તેમને તો રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, પરંતુ તેની સાથે સાથે આ જે લોકો છે, અહીંના જે સ્થાનિક લોકો છે તેમની સાથે પણ ચર્ચા કરીશું. આ કયા પ્રકારની ઘટના બનવા પામી હતી અને કોણ કોણ લોકો હતા?
રિક્ષામાં હતા.
કોણ હતું?
રિક્ષામાં હતા છોકરાઓ.
બિલકુલથી અહીંના જે સ્થાનિક છે તેમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશું કે કોણ કોણ લોકો અહીંયા આવ્યા હતા અને કેટલા લોકો હતા અને શું જોયું આપે,
તો એમને પછી ત્યાં સુધીમાં તો પછી બોમ્બ બ્લાસ્ટ થઈ ગયો.
પણ બાર બે હતા રિક્ષા.
એમને વાગ્યું છે,
કયા કારણોથી આ બનાવ બન્યો, અહીંયા કોઈ પારિવારિક ઇસ્યુ હતા કે શું?
બ્લેડ અને તો લોકોમાં
એ કઈ ખબર નહીં.
બેન, આપ અહીંના સ્થાનિક છો, કેવા પ્રકારની ઘટના બની હતી ને કોણ કોણ લોકો હતા?
એટલે એક જ છોકરો હતો અને બસ એ ગિફ્ટ આપવા આવ્યો હતો કે બળદેવભાઈ ઘરને એમને મારે ગિફ્ટ આપવાનું છે, અને એમને ગિફ્ટ આપવા આવ્યું અને ત્યાં બે છોકરા ઉભા હતા, એમને સ્વિચ દબાઈ અને ત્યાં સુધી બોમ્બ બ્લાસ્ટ થઈ ગયું. એ છોકરાને નથી ખબર કે મારી અંદર આ વસ્તુ છે. એને બી ઈજાગ્રસ્ત થઈ છે, જેમાં બ્લેડો એને બી વાગી છે અને બાજુમાં રહેતા છોકરાને બી વાગી છે.
બળદેવભાઈને કોઈ સાથે પારિવારિક ઇસ્યુ હતા કે તેવું કઈ હતું કે અંગત અદાવતમાં?
ખ્યાલ નથી સર, કેમ કે તો અમને અત્યારે જ ખબર પડી કે આવું તે બે છોકરા આવી રહ્યા છે અને આવર જવર કરી રહ્યા, ગિફ્ટ માટે આવતા હતા.
તમે જ્યારે આ દ્રશ્યો જોયા ત્યારે કેવા પ્રકારનો ભયનો માહોલ હતો અને પોલીસ દ્વારા કેટલી સમયમાં અહીંયા ઘટના સ્થળ ઉપર આવી?
પોલીસ તો તરત જ આવી ગયા હતા. તરત અમે 108 નો બી કોલ કરતો, ત્યારે બીજા ઇજાગ્રસ્ત થયા હતા વધારે પડતી, એમને બી તરત 108 લઈ ગયા. તરત પોલીસ વાળા બી આવી ગયા હતા અને તરત જ અમે કન્ફર્મ કરી નાખ્યું.
ઓકે, બિલકુલથી તો આ લખમાં જે એના સ્થાનિક લોકો હતા તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે સ્થાનિક પોલીસ હોય કે ઉચ્ચ અધિકારીઓ હોય તે તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા, પરંતુ જે આ બળદેવભાઈ છે તેમને ઈજાઓ પહોંચી હોવાથી તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે. પરંતુ આ જે ઘટના છે તે પારિવારિક સામે આવી રહી છે અને બળદેવભાઈ જે છે તે પોતે નામદાર હાઈકોર્ટની અંદર ક્લાર્ક તરીકેની ફરજ બજાવી રહ્યા છે. તેની સાથે સાથે જે ગૌરવ ગઢવીની અટકાયત કરવામાં આવી છે તેની પણ મેરેથોન પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. તેની સાથે સાથે જે અન્ય 3 થી 4 શખ્સો જે જોડાયેલા છે તેમની પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તે લોકોની સમક્ષ દબોચી લેવા માટે કવાયત શરૂ કરવામાં આવી છે. તેની સાથે સાથે એડિશનલ પોલીસ કમિશનર જે નીરજ બડગુજર છે તેમના દ્વારા જે પારિવારિક ઇસ્યુ હોવાનું હાલ પ્રાથમિક રીતે તેમને પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
હા, એટલે વિરેન્દ્ર, અવારનવાર જે સ્કૂલો હોય છે, કોઈ એવા સાંસ્કૃતિક કાર્યક્રમોની જગ્યા હોય છે, એને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળતી જ રહેતી હોય છે, પરંતુ આ બધા વચ્ચે આ બ્લાસ્ટ થયા હોવાની જે ઘટના.
બળદેવભાઈ, એક મિનિટ ઉભા રહો, બધા
કાલ રાતે કોઈ
આમ મિત્ર.
બહાર હતો. એને એવું કહ્યું કે
સામે જોઈને બોલો.
સામે જોજો ને, મોબાઈલ નીચે રાખો. મારા વાઈફ બહાર આવે કે ના, અમે કોઈ પાર્સલ આવ્યું નથી. તો હું પછી રાત્રે ઘરે આવ્યો.
તારો મોબાઈલ કેમેરો હલાવો.
એ કોણ છે? મનીષભાઈ ઘરે આવે એટલે મારા વાઈફે કહ્યું
સપને આવે છે. એ મોબાઈલ
એટલે પછી એને સવારે આવવાનું પૂછી લે. આવ્યો પછી સીધો સામે ગયો. ત્યાંથી પેલા ભાઈએ કહ્યું કે ભાઈ ઘર ક્યાં છે? તો એને બતાવ્યું કે આગળ છે. થેલી હાથમાં, એના હાથમાં થેલી. મને કે તમે બળદેવભાઈ? હા. મારા વાઈફે મને બોલાવ્યો.
કેમેરા સામે જુઓ.
વાઈફે મને બોલાવ્યો, મને કે આ પેલો પાર્સલ વાળો છે.
માઇક નીચે રાખો.
તમે આપણે મંગાવ્યું નથી, તું દૂર રહે પેલા. તારું નામ શું? કે ગઢવી સુવર્ણ ચોકડી.
ગૌરવ ગઢવી.
હા, એવું કઈક બોલ્યો બરાબર કે ગૌરવ ગઢવી. તું ક્યાંથી આવે છે? કે ભાઈ મને ખબર નથી, પણ સુરેશભાઈએ મોકલ્યો છે મને. તમારું પાર્સલ મેં કોઈ મંગાવ્યું નથી, મને ખબર નથી, તું આ લઈ જા. એટલામાં ત્યાંથી આગ ચાલુ થઈ. મારા વાઈફે કહ્યું કે આ માટે મારો નીકળે છે, તું આને લઈ જા, આ શું છે તારું પાર્સલ? એટલામાં તો જબરજસ્ત વિસ્ફોટ થયો. તો બાજુમાં મારા કાકાનો દીકરો હતો, અમે બંને ખસી ગયા. એટલો મોટો વિસ્ફોટ થયો, કલ્પના બી મને તો 2 સેકન્ડ તો એવું લાગ્યું કે હું ખરેખર બ્લાઇન્ડ થઈ ગયો.
ઓકે, તમે હાજર હતા જયારે બ્લાસ્ટ થયો ત્યારે?
મારી હાથમાં.
ઓકે.
મારી સમક્ષ જ એના હાથમાં જ થયો. એ જે લઈને આવે છે એના હાથ બી ફાટી ગયા.
ઓકે.
બળદેવભાઈ, તમને એવું
ઇજાગ્રસ્ત મારા કાકાનો દીકરો છે, જે બોમ્બ લઈને આવે તો એ બી ઇજાગ્રસ્ત.
બળદેવભાઈ, બ્લાસ્ટ કેવી રીતે કરવામાં આવ્યો? કોઈએ બટન દબાવ્યું?
બટન દબાવ્યું એવું એને મેં કહ્યું તું ક્યાંથી આવ્યો? એટલે મેં તારો ફોન નંબર આપ્યો, તો કે મારો ફોન સામે પેલા લોકો બેઠા છે ને એમની પાસે છે, બરાબર. તો મને બતાવ્યો કે અહીંયા બહાર ઉભા છે રિક્ષામાં.
અચ્છા.
ઓકે.
અચ્છા.
એવું કહેતો હતો.
અને બળદેવભાઈ, ખાસ તો તમને કોઈને શંકા છે આવું કોણ કરે?
ના, અત્યારે કઈ મને એવું એ મેં કહ્યું કે ભાઈ હું પોલીસ બોલાવું છું અને તને જેને પણ બરાબર, એ તો મારી જોડે નહીં બોલે.
તો તું કાં તો અંદર કાં તો બહાર લઈ લે.
મને 50 માણસોની શંકા છે, હું એ રીતે નામ ના આપી શકું.
બળદેવભાઈ, પણ તમને તમારી સાથે કોઈ ભૂતકાળમાં
તમારે કોઈએ ધમકી આપી હતી?
ભૂતકાળમાં તમને ધમકીઓ મળતી
ધમકી કોણ આપી રહ્યું હતું પહેલા ભૂતકાળમાં?